સાંપ્રત એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ મહેન્દ્રભાઈ પરમાર આજે આપણી આ સંસ્થા છે આમ તો અતિ ગંભીર દિવ્યાંગ બાળકો માટેની છે કે જે સામાજિક રીતે દિવ્યાંગ હોય અને સામાજિક રીતે દિવ્યાંગ એટલા માટે કહું કે સિંગલ વાલી અથવા તો બેમાંથી એકની ગેરહાજરી હોય એવા બાળકોને આપણે એડમિશન આપીએ છીએ એમની સાથે સાથે જે વાતાવરણ અત્યારે એવું ઊભું થયું કે લાયન્સ ક્લબ જૂનાગઢ જે ગિરનારની ટીમ છે એમાં હું પણ સભ્ય છું અમારી સમગ્ર ટીમ દ્વારા આજે અહીંયા એકાવન વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું વૃક્ષો એવા છે આંબા પછી ચીકુ છે દાડમ છે કે જે બાળકોને ઉપયોગી થાય ભવિષ્યમાં એમની સાથે સાથે લીમડો અને પીપરો આ પણ વૃક્ષોનું વધારે પ્રમાણમાં વાવેતર કર્યું છે જેથી કરીને સમાજને શુદ્ધ હવા મળે વાતાવરણ એકદમ શુદ્ધ થાય આવા આયુર્વેદિક સારા વિચારથી અને બાળકોને ઉપયોગ થાય એવા વિચારથી એકાવન વૃક્ષોનું વાવેતર કર્યું સમગ્ર જે લાયન્સ ક્લબ ગિરનારની જે જે ટીમ છે એ સતત હાજર રહી અને તમામ વૃક્ષોનું વાવેતર કરવાની સાથે અમે એ પણ એક નિયમ લીધા છે કે આ વૃક્ષો મોટા થાય અને સારી રીતે ઉછેર થાય તેવી અમારી સંસ્થા વતી હું ખાતરી આપું છું એમની સાથે સાથે અમારા લાયન્સના પ્રમુખ શ્રી ઓજાણી સાહેબ તેમજ અમારા લાયન્સના હેડ શ્રી જયકિશનભાઈ દેવાણી સાથે સાથે એમની સાથે આવેલા તમામ અમારી સમગ્ર ટીમ લાયન્સ ક્લબની છે આજે તમામ વૃક્ષો વાવી અને એક જે વાતાવરણ છે સંસ્થાનું એકદમ વધારેમાં વધારે હરિયાળું બને એવા સતત અમારા પ્રયત્નો છે સમાજને એક જ મેસેજ છે કે જેનું સમાજમાં કોઈ નથી એને તો આપણે બધા મદદ કરતા હોય ધીમે ધીમે એમ કરી અને સમાજને કઈ રીતે ઉપ આપીએ સામાજિક રીતે અલગ અલગ રીતે કાર્યક્રમો કરતા હોય પણ જે વૃક્ષોનું જતન છે એ નાના છોડથી મોટા વૃક્ષો થાય તેવા સતત અમારા પ્રયત્નો રહેશે એ તમ કે લાયન્સ ક્લબ ગિરનાર અને અમે સમગ્ર ટીમ આ આ કાર્યક્રમમાં સતત તત્પર રહેશે સાંપ્રત એજ્યુકેશન ટ્રસ્ટ અને લાયન્સ ક્લબ જૂનાગઢ ગિરનારના સંયુક્ત ઉપક્રમે આજે આ કાર્યક્રમ એટલા માટે યોજાણો કે લાયન્સ ક્લબ જૂનાગઢ ગિરનારને વૃક્ષો વાવવાનો વૃક્ષોને ઉછેરવાનો અને મોટા કરવાનો જે સંકલ્પ લેવામાં આવેલો હતો એના માટે એક સરસ જગ્યા કે જ્યાં કાયમી ધોરણે આના વૃક્ષોનો નિભાવ થાય એની માવજત થાય અને એ વૃક્ષો મોટા થાય એની કાળજી લેવાય તો એવી સરસ જગ્યા માટે અમે જ્યારે મહેન્દ્રભાઈને વાત કરી તો મહેન્દ્રભાઈએ કીધું કે સાહેબ આપણી સંસ્થામાં જે બધી સુવિધાઓ આપણે ઊભી કરીએ અને એના માટે થઈને આજે અહીંયા એકાવન વૃક્ષો જેમાં ફળફળાદીના વૃક્ષો લીમડો અને પીપળો આ સહિતના વૃક્ષોનું અહીંયા આજે વાવેતર કરવામાં આવ્યું છે અને આ વૃક્ષારોપણના આ કાર્યક્રમથી ખરેખર આપણી જે આગામી જે જરૂરિયાત છે આગામી સમયની જે જરૂરિયાત છે એના માટે દર વર્ષે પ્રતિવર્ષ લાયન્સ દ્વારા આ કાર્યક્રમ કરવામાં આવે છે અને જે કંઈ પણ વૃક્ષો રોપણ કરવામાં આવે એની જવાબદારી પણ લેવામાં આવે છે ત્યારે આ વખતે જેમ સોનામાં સુગંધ ભળે ને દૂધમાં સાકર ભળે એવી રીતે સાંપ્રતનું આમંત્રણ આવ્યું અને ખાસ આ તકે એ પણ કહી દઉં કે મહેન્દ્રભાઈ પોતે પણ લાયન્સ ક્લબ જૂનાગઢ ગિરનારના સભ્ય છે એટલે આ વૃક્ષો માટે એવું કહેવાય ને કે થોડો તડકો લીધો અને થોડું પાણી પીધું થોડો તડકો લીધો ને થોડું પાણી પીધું અને પછી આપ જોઈ શકો છો જાણે આખું ચિત્ર એણે લીલું કીધું એટલે આ લીલોતરી આ ગ્રીનરી એ જ આવનારા સમયની જરૂરિયાત છે અને આવનારા સમયની જરૂરિયાતને પહોંચી વળવા માટે અને એમાં ફૂલ લઈને ફૂલની પાખડીના ભાગરૂપે યોગદાન આપવા માટે આજે લાયન્સ ક્લબ જુનાગઢ ગિરનાર અને સાંપ્રદ દ્વારા સંયુક્ત રીતે આ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો અને અમે આપ સર્વેને વચન પણ આપીએ છીએ કે જે આ જે વૃક્ષો છે ભવિષ્યમાં વૃક્ષોને મોટા થયેલા જોઈ શકશો અને આના ફળ છે એની સંસ્થાના બાળકો છે એને ઉપલબ્ધ થશે એવો મેં પ્રયત્ન કરીશું